અંકલેશ્વર એ ડિવિઝન અને ત્રણ પોલીસ મથકમાંથી ઝડપાયેલા 24,50,000ના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર ડિવિઝનમાં આવેલ અંકલેશ્વર બી ડિવિઝન તાલુકા પોલીસ મથક, પાનોલી પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા તેમજ પોલીસ અધિકારીઓની હાજરીમાં વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. રૂપિયા 24,50,000ની કિંમતના 14,000થી વધુની વિદેશી દારૂની બોટલ પર બુલડોઝર ફેરવી તેનો નાશ કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના નાશ સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
31 ડિસેમ્બર 2024ના રોજ મહેરબાન કોર્ટના આદેશ અનુસાર અંકલેશ્વર સબ ડિવિઝનના ત્રણ પોલીસ સ્ટેશનો, પાનોલી પોલીસ સ્ટેશન, અંકલેશ્વર બી ડિવિઝન અને અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ સ્ટેશન, આ ત્રણ પોલીસ સ્ટેશનોનો ટોટલ 24,50,000નો મુદ્દામાલ, જેમાં 14,000 જેટલી બોટલોનો સમાવેશ થાય છે, તેનો ત્રણેય પોલીસ ઇન્સ્પેક્ટરોની હાજરીમાં તથા ડીવાયએસપી શ્રી અંકલેશ્વરની હાજરીમાં નાશ કરવામાં આવે છે. Thank you.